dhoran 11 vishay sanskrit path 11 pruthucharitam પૃથુનું ચરિત ગદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન 1. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. 1. પૃથોઃ પિતુઃ નામ ખાલી જગ્યા આસીત. ઓપ્શન ક મનુઃ, ખ વેનઃ, ગ ધર્મઃ, ઘ વૈનઃ. જવાબ ખ વેનઃ. 2. વેનઃ ખાલી જગ્યા આસીત. ઓપ્શન ક ક્રૂરઃ, ખ અક્રૂરઃ, ગ દયાલુઃ, ઘ ધર્મનિરતઃ. જવાબ ક ક્રૂરઃ. 3. ખાલી જગ્યા ગોરૂપમ અસ્તિ. ઓપ્શન ક આકાશમ, ખ વાયુઃ, ગ ભૂતલમ, ઘ જલમ. જવાબ ગ ભૂતલમ. 4. ગૌઃ ખાલી જગ્યા દુહ્યતે. ઓપ્શન ક પ્રાતઃ, ખ સાયં, ગ એકદા, ઘ પ્રાતઃ સાયં. જવાબ ઘ પ્રાતઃ સાયં.
ત્યાર પછી પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. 1. અંગ નામકઃ રાજા કસ્ય વંશે અભવત? ઉત્તર: અંગ નામકઃ રાજા સ્વાયંભુવસ્ય મનોઃ વંશે અભવત.
2. વેનેન કે સત્કારિતાઃ કે ચ દુષ્કારિતાઃ? ઉત્તર: વેનેન દુર્જનાઃ સત્કારિતાઃ, સજ્જનાઃ ચ દુષ્કારિતાઃ. 3. ક્ષુધાર્તાયાઃ પ્રજાયાઃ પરિપાલનાય કિમ અપેક્ષિતમાસીત? ઉત્તર: ક્ષુધાર્તાયાઃ પ્રજાયાઃ પરિપાલનાય ધાન્યમ અપેક્ષિતમાસીત. 4. દુર્જનૈઃ કેષાં કિમ પરિહૃતમ? ઉત્તર: દુર્જનૈઃ સજ્જનાનાં ધનં ધાન્યં ચ પરિહૃતમ. 5. પૃથુઃ કિમ રૂપાં ભૂમિં દુદોહ? ઉત્તર: પૃથુઃ ગોરૂપાં ભૂમિં દુદોહ. ત્યાર પછી પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના માતૃભાષામાં ઉત્તર લખો. 1. વેન રાજા કેવો હતો? ઉત્તર: વેન રાજા ક્રૂર અને અધર્મમાં સદા રચ્યો પચ્યો રહેનારો હતો. તેણે યજ્ઞ, દાન વગેરે સત્કર્મોને પોતાના જીવનમાં નકાર્યા હતા, દુર્જનોને સત્કાર્યા હતા અને સજ્જનોને અપમાનિત કર્યા હતા. 2. પ્રજાની રક્ષા માટે ઋષિઓએ શું કર્યું? ઉત્તર: પ્રજાની રક્ષા માટે ઋષિઓએ ક્રૂર અને અધર્મી એવા વેન રાજાને દંડિત કર્યો અને તેની હત્યા કરી. ત્યારબાદ ઋષિઓએ તેના પૃથુ નામના પુત્રને રાજગાદી પર પ્રસ્થાપિત કર્યો.
3. પૃથુના રાજ્યાભિષેક સમયે પ્રજાની સ્થિતિ કેવી હતી? ઉત્તર: પૃથુના રાજ્યાભિષેક સમયે પ્રજાજનો વેનના અધર્મમય શાસનમાં પીડાયેલા હતા. ભૂખથી પીડાયેલા પ્રજાજનોને પોષવા માટે ધાન્યની જરૂર હતી. 4. રાજા પૃથુ ભૂમિને શા કારણે બાળવા માટે ઉદ્યત થયો? ઉત્તર: ધરતી યજ્ઞ અને દાનથી રહિત અને ધર્મવિહોણી થઈ ગઈ હતી. તેથી તેવી ધરતીને જોઈને રાજા પૃથુ તેને બાળવા માટે ઉદ્યત થયો. 5. દોહન ક્રિયાની વિશેષતા સમજાવો. ઉત્તર: પુરાણોમાં ભૂમિનું દોહન કરીને અન્નની પ્રાપ્તિનો સર્વપ્રથમ ઉપક્રમ કરનાર રાજા તરીકે પૃથુનો નિર્દેશ છે. ભૂમિનું દોહન એટલે કૃષિકર્મ, ખેતીકામ. આ રીતે કૃષિકર્મના પુરસ્કર્તા તરીકે પુરાણોમાં જે રીતે પૃથુચરિતનું વર્ણન કરવામાં આવ્યું છે તેનો મર્મ સમજવા જેવો છે. અહીં ભૂમિને ગાયના રૂપે અને રાજા પૃથ્વીને દોગ્ધા રૂપે વર્ણવવામાં આવેલ છે. ત્યાર પછી પ્રશ્ન 4, સમીક્ષાત્મક નોંધ લખો. 1. રાજા તરીકે પૃથુ. ઉત્તર: દુરાચારી અને અધર્મી રાજા વેનને દંડિત કરીને તેની હત્યા કર્યા પછી ઋષિઓએ તેના પુત્ર પૃથુને રાજગાદી પર બેસાડ્યો. પૃથુ દયાળુ અને ધર્મનિષ્ઠ હતો. વેનના ક્રૂર શાસનમાં પીડાયેલા પ્રજાજનો ધર્મનિષ્ઠ અને પૃથુના રાજ્યાભિષેક વખતે ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ભૂખથી પીડિત પ્રજાજનોના પોષણ માટે અનાજની આવશ્યકતા હતી. એ પૂર્ણ કરવા માટે રાજા પૃથુએ ભૂમિનું દોહન એટલે કૃષિકર્મ, ખેતીકામ કરી પ્રજાજનોનું પૂર્ણરૂપે પોષણ કર્યું હતું. 2. ગાય તરીકે ભૂતલ. ઉત્તર: ગાયને દોહીને દૂધની પ્રાપ્તિ કરવામાં આવે છે અને પ્રજાજનોની ભૂખ શાંત કરવામાં આવે છે. ભૂતલ એટલે ધરતી, ભૂમિ. ભૂતલરૂપી ગાયનું દોહન કરવું એટલે કૃષિકર્મ, ખેતીકામ કરવું. આ કૃષિકર્મ વડે જ પ્રજાની ક્ષુધા શાંત કરી શકાય એ તો સર્વવિદિત છે. પ્રસ્તુત પાઠમાં ધરતીનું દોહન કરીને રાજા પૃથુએ પ્રજાજનોની સેવા કરી હતી એમ કહ્યું છે. 3. પૃથ્વીની દોહન ક્રિયા એટલે કૃષિ. ઉત્તર: ભૂમિનું દોહન એટલે પૃથ્વીની દોહન ક્રિયા. ભૂમિનું દોહન એટલે કૃષિકર્મ. આમ કૃષિકર્મના પુરસ્કર્તા તરીકે પુરાણોએ જે રીતે પૃથુચરિતનું વર્ણન કર્યું છે તેનો મર્મ સમજવા જેવો છે. અહીં ભૂમિને અર્થાત પૃથ્વીને ગાયના રૂપે અને રાજા પૃથુને દોગ્ધા, દોહનાર ગોવાળ તરીકે વર્ણવવામાં આવેલા છે.